આજે આપણે લોકો કંપનીના વાર્ષિક હિસાબની અંદર કેટલામો દાખલો કરીએ છીએ? તો કે ભાઈ ઉદાહરણ નંબર 13 કરીએ છીએ. શું માંગ્યું છે ને એ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, કે ઉદાહરણ નંબર 13 માં આપણી પાસે એ લોકોએ માંગ્યું છે શું? તો કે નફા નુકસાન પત્રક. એટલે કે આપણે લોકોએ બનાવવાનું છે નફા નુકસાન પત્રક. નફા નુકસાન પત્રક બનાવવું હોય તો ઓલરેડી મેં તો શું કર્યું છે કે ફોર્મેટ બનાવી લીધું છે ને તમે લોકોએ પણ ઓલરેડી ફોર્મેટ બનાવી લીધા છે. તો હવે આપણે લોકોએ શું કરવાનું છે કે જે એન્ટ્રી જ્યાં આવે છે ત્યાં મૂકવાની છે. ફોર્મેટ આપણે જો દાખલા બધા એટલે ગણીએ છીએ કે જેથી કરીને આપણને ફોર્મેટ યાદ રહી જાય, બરોબર છે? અને છેલ્લે છે ને મેં પહેલા જ કીધું હતું એમ કે ક્લાસરૂમમાં તૈયારી આ પાર્ટ 2 ની કરવાની છે. ઘરે આપણે પાર્ટ 2 પાછળ કોઈ ટાઈમ વેસ્ટ કરવાનો થતો નથી. ઓકે, હાલો ધીરે ધીરે જેટલા લોકો બોલતા જશે ને એને મજા આવશે ને એને આવડતું જશે ને એ લોકોએ તમે અનુભવે કર્યું છે કે જે જે વસ્તુ તમે બોલતા જાઓ ને એ તમને અહીંયા ને અહીંયા આવડતી જાય છે. ઓફિસ અને વેચાણ ખર્ચા 40,000 આપ્યા છે, તો ખર્ચા છે, વેરી ગુડ. તો ખર્ચા હોય ક્યાં લખશું? અન્ય ખર્ચામાં. વેરી ગુડ, ચાલો લખી નાખીએ. અન્ય ખર્ચાની અંદર અન્ય ખર્ચા અને નુકસાન છેલ્લું જ આપ્યું છે એફ, બરોબર? એમાં આપણે લોકો લખશું ઓફિસ અને વેચાણ ખર્ચા. કેટલા રૂપિયા છે ગાઈસ? ઈઝી હતું પેલું તો. બીજું શું આપ્યું છે? વેચાણ, તો કામગીરીની ઉપજ. વેરી નાઇસ, પેલું છે કામગીરીમાંથી ઉપજ, વેચાણ આવકમાં લખશું. કેટલા રૂપિયા? 16 લાખ. 2 મિનિટ હું જરાક ચાર્જિંગ કરી લઉં.
તઈ કે ના ઉગો સરના ચાર્જર નો.
આજે હું ચાર્જ કરતા ભૂલી ગયો હતો. ચાલો હવે આગળ વાંચો.
પગાર.
ચાલો એના પછી આગળ વાંચીએ.
સર, 16,000 અંદરની કોલમ.
હાલો એના પછી પગાર આપ્યું છે. એના પછી આપણને શું આપ્યું છે? પગાર. કેટલા રૂપિયા છે? 5 લાખ. તો પગાર ક્યાં લખશો? હાલો કર્મચારી લાભના ખર્ચામાં લખીએ ફ્રેન્ડ્સ. કર્મચારી લાભના ખર્ચા, એમાં આપણે શું લખશું ગાઈસ? પગાર.
સર, પગાર.
હા સર, પગાર.
પગાર કેટલા રૂપિયા છે?
5 લાખ.
5 લાખ પગાર 5 લાખ. હાલો, પછી શું આપ્યું છે ગાઈસ? મજૂરી. મજૂરી પણ કોને દેવાની હોય? કર્મચારીને જ હોય. તો કર્મચારી લાભના ખર્ચામાં જ લખશું મજૂરી. કેટલા રૂપિયા? કેટલા? ચાલો, એના પછી ખરીદી.
ખરીદી.
ખરીદી ક્યાં લખશો? ખર્ચાની અંદર પેલું ખરીદી કેટલા રૂપિયા?
7,10,000.
7,10,000.
શરૂઆતનો સ્ટોક.
શરૂઆતનો સ્ટોક ક્યાં લખશો?
સ્ટોકમાં ફેરફાર.
સ્ટોકમાં ફેરફાર આપણે ખર્ચની અંદર છે ને, કેટલા રૂપિયા? 60,000.
ડિબેન્ચર.
એના પછી ડિબેન્ચર નું વ્યાજ શું કહ્યું?
નાણાકીય ખર્ચા.
આ હું અંદર લખ્યું.
અંદર.
એવું જો પેલા જ કહી દઉં, એવું કોઈ સ્ટાન્ડર્ડ નથી કે અંદરથી બહાર, બહારથી અંદર. તમે બહાર લખો તોય ચાલશે. મેં આજ વખતે એવું કર્યું કે મેં આની અંદર લખ્યું, પછી એનો ટોટલ.
સર, નોખું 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 કાઢો, બહાર લખો.
હા, આખરનો સ્ટોક આવશે ત્યારે માઇનસ કરશું.
હા હા ડિબેન્ચર વ્યાજ.
ડિબેન્ચર વ્યાજ આપણું શું થશે? ડિબેન્ચર વ્યાજ, નાણાકીય ખર્ચાઓ, ડિબેન્ચર વ્યાજ કેટલા રૂપિયા?
નાણાકીય ખર્ચા.
20,000. હાલો, પછી
રોકાણના વેચાણનો ખર્ચો.
રોકાણના વેચાણનો નફો. રોકાણ વેચ્યું તો આપણને નફો થયો. નફો એટલે આપણી આવક. અન્ય ઉપજમાં લખશું રોકાણના વેચાણનો નફો કેટલા રૂપિયા છે? ચાલો, એના પછી આખર સ્ટોક. સ્ટોકમાં જે ફેરફાર હોય એમાં આપણે શું કરી દેવાનું? એને માઇનસ. કેટલા રૂપિયા છે? માઇનસ 70,000 ને? તો બાર કેટલા આવશે? માઇનસ 10. કાઉન્સ કર્યો એનો મતલબ થયું માઇનસ. કાઉન્સ કર્યા એનો મતલબ શું થયો? માઇનસ. ક્લિયર છે બધાને? ડન છે? ઓકે, હાલો, પછી
કરવેરાની જોગવાઈ.
કયો છે કરવેરાની જોગવાઈ ક્યાં લખશો? સાવ છેલ્લે દેખાય છે. હા, આવકવેરા અથવા તો કરવેરાની જોગવાઈ કેટલા રૂપિયા છે? માઇનસ કરશો અહીંયા આવકવેરાની જોગવાઈ 1,63,000. આવકવેરાની જોગવાઈ તાર નથી લખવાનું ઢેફલી.
પણ નથી, મારે પાછળ થઈ ગઈ.
આવકવેરાની જોગવાઈ 1,63,000. પછી ખતમ થઈ ગયું. ઓકે, ચલો, આવકનો ટોટલ કરો ગાઈસ.
16 લાખ 6 લાખ.
26,000.
16,26,000. ખર્ચનો ટોટલ બહાર કાઢો. આજે અંદર છે પાંચ, આનો 5,40,000, તો એનો ટોટલ 5 40 બહાર કાઢ નાખો અહીંયા, બરોબર?
અચ્છા, અહીંયા મેં અંદર રાખ્યો હતો ને 40,000 અંદર, એને બહાર કાઢ નાખું 40,000. આમાં એક જ વસ્તુ, બધાનો ટોટલ બહાર કાઢવાનો હોય ને. માન કે એફ છે તો એફ માં એક જ વસ્તુ દીધી, 40,000 બહાર કાઢ નાખ્યા. પછી ડિબેન્ચર વ્યાજ તો બહાર જ લખ્યા આપણે, એટલે શેમાં નો સમજાવ આખા દાખલામાં?
એ લોકો કાલે નહોતા આવ્યા.
અચ્છા, કાલે તમે નહોતા તો ઓનેસ્ટલી કે તો નો જ આવડે ને. કાલે મેં શીખવાડ્યું આ વસ્તુ. હું એ વિચારું કે હું એવું ભંગાર ભણાવતી દેતો હોઈશ તો ઓનેસ્ટલી કોઈને સમજાતું જ નથી. હાલો, જો ટોટલમાં એવું કરવાનું કે આ જે છે ને આ આપણે ટોટલ ત્યાં લખ્યું, એનો ટોટલ અહીંયા લખ્યું, બરોબર?
હા, હવે ક્યાંથી આ બાર?
અહીંયા હું કરશું કે આ બધાનો હેડિંગ વાઇઝ ટોટલ કરશું. માન કે આ શરૂઆતનો સ્ટોક છે ને, અહીંયા લખો તોય ચાલે. 60,000 માઇનસ 70,000 એટલે માઇનસ 10,000 બહાર કાઢ્યો. પછી આનો ટોટલ કેટલો થયો? 5 લાખ પ્લસ 40,000 એટલે 5 લાખ ને 40,000 બહાર કાઢ્યો. હેડિંગ વાઇઝ ટોટલ બહાર કાઢ્યો છે, સમજાય છે? ડિબેન્ચર વ્યાજ એક જ હતું એટલે મેં ડાયરેક્ટ બહાર જ લખી નાખ્યું, એટલે મેં ખોટું બે બે વાર એનું લખવું નહીં. બાકી આપણે શું કરત, આપણે અંદર અહીંયા લખત 20,000, પછી એનો ટોટલ બહાર કાઢી નાખત, બરોબર છે? પછી આનો ટોટલ 40,000 હતો તો એ ટોટલ બહાર કાઢ્યો 40,000. સમજાણું? હવે બધાનો ટોટલ કરીએ, 40,000 પ્લસ 20,000 પ્લસ 5 40 માઇનસ 10, 2 મિનિટ સર, માઇનસ 10 અને પ્લસ 7,10,000. હાલો, કેટલો ખર્ચો થયો?
13 લાખ.
કેટલા?
13 લાખ.
13 લાખ.
હા.
જો 40,000 પ્લસ 20,000 60,000 પ્લસ 5 40 6 લાખ માઇનસ 10,000 5 90, આ માઇનસ કરવાના, માઇનસ છે ને તો, અને પ્લસ 7 10 એટલે 13 લાખ થયા. કેટલો ટોટલ? 13 લાખ. હવે આવક વેરા પેલાનો નફો કેટલો આવશે? તો કે કુલ આવક કેટલી હતી? 16,26,000. એમાંથી 13 લાખ નો ખર્ચો માઇનસ કરીએ, 16 26 માઇનસ 13 લાખ એટલે
13.
3 26, 3 લાખ 3 26 આવ્યો,
મોઢે યાર, મોઢે માઇનસ થશે એમાં.
3 ને 26 આવ્યા.
હા.
3 26 માંથી 1 63 માઇનસ કરો એટલે 1 63 જ બચશે.
ઊભા રહી.
3 26 માઇનસ 1 63 એટલે 1,63,000. આવકવેરા બાદનો ચોખ્ખો નફો 1,63,000. ક્લિયર છે બધાને? એવરીવન ડન થઈ ગયું?
હો હો. હા.
ઇનફ? ઓકે, હવે બીજો દાખલો કરીએ છીએ.
Enough.
Not enough for today. હા, તો એક સમ તમારે હોમવર્કમાં કરવાનો છે તો બરોબર.
ના, ના, ના. હાલો ને.